આ દુનિયામાં કરોડો માણસો વસે છે. જીવનમાં બધાને આગળ આવવું છે, પણ આપણને ખબર છે કે ગણ્યા ગાંઠા માણસો જ અમીર બને છે, પૈસાવાળા બને છે અને બાકીના માણસો કેમ ગરીબીમાં પોતાનું જીવન પૂરું કરે છે? મારે એટલું જ કહેવું છે કે એ લોકો ગરીબ થવા માટે પોતાનો પ્રયાસ ચાલુ રાખે છે. જો એ પોતે ઈચ્છે કે મારે અમીર બનવું છે તો ચોક્કસ થઈ શકે. હું ખાતરીપૂર્વક કહું છું કે આ કામ હું તમને કહું એ રીતે આજે મહત્વના પાંચેક મુદ્દા ઉપર મારે વાત કરવી છે. તમે 5-7 વર્ષની અંદર અમીર બનવા માંગો છો? અત્યારે ભલે તમે ઓછું કમાતા હો, કોલેજવાળા છે કદાચ જરાય કામ કમાતા નહીં હોય, કદાચ સાવ બેકાર માણસો પણ હશે, પણ તેમ છતાં પણ 5-7 વર્ષની અંદર તમે અમીર બની જાઓ એવી હું તમને વાત કરું. સૌથી પહેલું, સરળ, નિખાલસ અને નિષ્ઠાવાન માઇન્ડસેટ કરો. તમારું મગજ સરળ હોવું જોઈએ, નિખાલસ હોવું જોઈએ. કોઈને છેતરો એ ન ચાલે, કોઈને ઉતારી પાડો કે કોઈને છેતરીને પૈસા લઈ લો એ ન ચાલે. નિષ્ઠાવાન એટલે અત્યારે તમે જ્યાં કામ કરતા હો અથવા તો જ્યાં કામ કરવાના હો ત્યાં પૂરી નિષ્ઠાપૂર્વક કામ કરો. તમારી જે જવાબદારી હોય એ જવાબદારીને 100% પૂરી કરવાનો પ્રયત્ન કરો. તમે જોઈ શકશો, આપણા ભારતીય સંસ્કૃતિમાં એકાઉન્ટ લખતી વખતે શ્રી સવા લખવામાં આવે છે. આનો અર્થ જ એ થયો કે આપણને જેટલા પૈસા આપતા હોય પગાર, વળતર, એનું સવાયું કામ કરવું જોઈએ. તમે ટેવ પાડો. હજી તમારે અમીર થતા તમારે બીજી જગ્યાએ કામ કરવું પડશે અને બીજી જગ્યાએ કામ કરવાની વાત આવે ત્યારે તમે તમારું પોતાનું સવાયું કામ કરવા માટેની હેબિટ કરવો. બીજી વાત, વધારે વ્યક્તિઓના સંપર્કમાં આવો, મિત્રો બનાવો, ફોન નંબરનું કલેક્શન કરો, વોટ્સએપ નંબર ગોતો. માત્ર ને માત્ર આ પહેલા એક વર્ષના ગાળાની અંદર તમે ખૂબ મિત્રો બનાવો. મિત્રો, અંગત ભૂમિકા ઉપર મારે એમ કહેવું છે કે ઓછામાં ઓછા 1000 સંપર્કો તમારા નજીકના હોય, સગા સંબંધી મિત્રો, શેરીમાં રહેતા, તમારા પોતા બીજા ગામમાં રહેતા, આવા તમે 1000 વ્યક્તિઓના ફોન નંબર, વોટ્સએપ નંબર અને એની સાથે સંપર્કમાં રહો. જાજી વ્યક્તિ હશે તો તમે જાજો ઉપયોગ કરી શકશો. કેવી રીતે ઉપયોગ કરવો એ મેં તમને કેટલાક વ્યવસાયની ભૂમિકામાં બતાવ્યું છે, એમાં બતાવ્યું છે. ત્રીજી વાત, વધારે કલાક કામ કરો. તમે અત્યારે કોઈ જગ્યાએ નોકરી કરો છો અને કદાચ તમે સવારના 8થી સાંજે 5 વાગ્યા સુધી નોકરી કરો છો, પછી શું કરો છો? હું એમ કહેવા માંગુ છું, તમે ફરીવાર બીજી કોઈ એક પાર્ટ ટાઈમ નોકરી લઈ લો, તમારી આવક વધારો. તમે જો શરૂઆતમાં આવક વધારવા માટેના તમામ રસ્તા ઉપર કામ કરો અને એ જો આવક વધારવા ઉપર તમે જો કામ કરશો તો એને માટે તમે વિચાર કરો કે મારે આવક કેમ વધારવી. કેટલાય રસ્તા છે, કોઈ કામ નાનું નથી, બનવા જોગ છે. કદાચ તમે રાત્રે 8થી 11 કોઈ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવા માટેની તમે જોડાઈ જાઓ, ભલે તમે ગ્રેજ્યુએટ હો, કોઈ પણ કામ કરી શકશો. અમે ખૂબ કામ કર્યું છે. અમે 12-12, 18-18 કલાક સુધી કામ કરતા અને હજી પણ કરું છું. હું જ્યારે વર્ગ ચલાવતો ત્યારે મારા પોતાના રૂમ પણ હું પોતે સાફ કરી નાખતો. વહેલો જઈ રૂમ સાફ કરી અને પછી તરત જ કલાક પછી ભણાવવાની શરૂઆત કરતો. મારા પોતાના કેટલાક કાર્યો કે જે બીજાને હું આપીને કરી શકું એ કાર્યો પણ હું જ કરતો. અને આપણે પોતે આવકના વધારો કરવા માટેના રસ્તા ગોતી કાઢો. ડાયરેક્ટ સેલિંગની અંદર કોઈ પણ બાબતમાં તમે કોઈ પણ ઘરે ઘરે જઈ સેલિંગ કેમ કરવું એની શરૂઆત કરી દો. તમે નોકરી કરતા હો તો 4 કલાક વધારાનું કામ કરીને ડાયરેક્ટ સેલિંગ કરી દો. તમે કદાચ વ્યવસાય કરતા હો તો તમારા વ્યવસાયના ટાઈમ ઉપરાંત બીજું કામ પણ તમે ગોતો અને વધારે કલાક કામ કરી અને વધારે આવક ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરો. વધારે આવક ઉત્પન્ન કર્યા પછીનું પહેલું કામ એ છે કે તમે 10થી 20% બચત કરો. કોઈ પણ ભોગે બચત કરો. તમારે ધારો કે 10,000નો પગાર થયો, 10,000ની આવક છે તો 1000 રૂપિયા બચત કરો. 8,000 રૂપિયા તમારે થયો તો 800 રૂપિયાની બચત કરો. કોઈ પણ 5થી 8,000 રૂપિયા કમાઈને તમે કામ કરો તો પણ એમાં બચત કરો. એ બચત કરેલા પૈસા તમારા અત્યારે છે જ નહીં, માત્ર અમીર બનવા માટેનો ઉપયોગ કરવાનો છે. એ પૈસાનું શું કરવું એ પછીની વાત છે. અત્યારે માત્ર બચત દર મહિને થવી જોઈએ. ખાસ યાદ રાખો કે બે બાબતો ઉપર ધ્યાન રાખો. એક, આવકને કોઈ પણ રીતે વધારો, ઝાઝા કલાક કામ કરો, તમારા વ્યસન છોડો. વ્યસન છોડો તો પણ તમારી આવક વધી જાય. તમારા બીજા ખર્ચાઓ છોડશો તો પણ આવક વધી જશે. દાખલા તરીકે ખર્ચ ઘટાડો. તમારા લક્ઝરિયસ ખર્ચો કેટલા છે?
એવી આઈટમો કઈ? મોબાઈલ ફોન છે, બહુ ઊંચા ભારે કપડાં છે, બૂટ એકદમ બહુ વધારે તમે લો છો, તમારી લક્ઝરિયસ આઈટમ, તમે ગાડી ચલાવો છો, તમે બાઇક લો છો, તમે જોઈ શકશો સાયકલથી ચલાવો, 4-5 કિલોમીટર જવું હોય તો સાયકલ બહુ સારું કામ આપે છે. બાઇક અત્યારે લેવાની જરૂરિયાત શું છે? બાઇકમાં પેટ્રોલ પણ ભરાવવું પડશે. અત્યારે તો તમારે માત્ર ને માત્ર એક જ કામ કરવાનું છે કે કોઈ પણ રીતે પૈસા બચાવવા કેમ. કેટલાક તમને એમ કહેશે કે કંજૂસ છે, ભલે કીએ, એક વાર કહેવા દ્યો, પણ તમે એક વખત જ્યારે મોટા બનશો, આ કામ તમારે કાયમ કરવાનું નથી, જિંદગીભર કરવાનું નથી. જો જિંદગીભર જો આ જ પ્રકારનું કામ કરવાનું હોય તો જીવનનો કોઈ અર્થ નથી. પણ આ પહેલા 5, 7, 10 વર્ષ પૂરતું કામ છે. આ ગાળાની અંદર તમારી પોતાની જે શરૂઆતની સ્થિતિ છે, શરૂઆતની સ્થિતિ જ અઘરી છે, પછી તો બહુ સહેલું છે. આજે પહેલા 1 લાખ રૂપિયા કમાવા અઘરા છે અને પછી તો તમારે ઝડપથી કામ ચાલશે. અને એ ભૂમિકા પર તમે જુઓ, તમે જો તમામ ખર્ચા ઘટાડી નાખો, ઘરની અંદર કોઈને કોઈ લક્ઝરિયસ આઈટમ હોય, કોઈ લગ્નમાં ખર્ચ કરો, લગ્ન સાવ સાદાઈથી, એકદમ સાદાઈ, લાખો રૂપિયા દેખાડો કરવાની શું જરૂર છે? બીજા લોકોએ આમ કર્યું માટે હું કરું, બીજા પાસે મોબાઈલ ફોન છે તો હું પણ મોબાઈલ ફોન વાપરું, બહુ મોટો સારો 5000નો મોબાઈલ હાઈ ક્લાસ કામ આપે છે. શિક્ષણમાં પણ બહુ ઊંચી ફી હોય ત્યાં દાખલ થવાની કોઈ જરૂર નથી. અત્યારે નાના ધોરણની અંદર મોટે ભાગે તમે થોડુંક શિક્ષણ આપો, ઘરની અંદર બહેનો હોય તેને શીખવાડો બાળકોને, પણ તમે જો ઉત્તમ રીતે આ કામ કરશો તો બચત પણ ખૂબ થશે અને આવક પણ બતાવી શકશો. હું ફરી એકવાર આ બાબતનો ભાર મૂકું છું, આવક વધારો, ખર્ચ ઘટાડો. ખર્ચ ઘટાડવા માટે કંજૂસ બનો, કરકસર તો કરો જ, પણ હારોહાર કંજૂસ પણ બનો. અને એવી રીતે માત્ર તમારા એક જોડી કપડાં, ઘણી વખત 10-10 હજારના કપડાઓ છોકરાઓ પહેરે છે. શું જરૂર છે? દેખાડો કોને કરવો છે, કોને બતાવવું છે? 1000ની અંદર સારા ઉત્તમ પ્રકારના કપડાં કે જે કદાચ તમે જોઈને મજા આવે એવા કપડાં, માત્ર 400-500 રૂપિયાનું એક સારું ટી શર્ટ તમે પહેરો તો એકદમ સારામાં સારું તમારી પર્સનાલિટી પડે, તમારું પેન્ટ, આ બધી જ બાબતો એક જોડી ટોટલ 1000-1200 રૂપિયામાં થઈ જાય છે. આવા કપડાં પહેરો. હું એમ નથી કહેતો કે સાવ મજૂર દેખાય એવા કપડાં પહેરો, પણ આ પ્રકારે ઓછામાં ઓછા ખર્ચથી કેમ કામ કરે. તમામ લક્ઝરિયસ આઇટમ બંધ, તમામ. તમે માનો કે મોબાઈલ પણ એકદમ સસ્તો, તમે બાઇક વાપરતા હોય તો બાઇક આપી દો, સાયકલ લઈ લો. અમે 5-5 કિલોમીટર સુધી ચાલીને સ્કૂલમાં ગયા છીએ, 5-5 કિલોમીટર સુધી. અને એટલું જ નહીં, કોલેજમાં ભણતા ત્યારે પણ અમે 3-3 4-4 કિલોમીટર સુધી ચાલીને જતા. અમારી પાસે 3 જોડી કપડાં હોય અને એની અંદર કોલેજની અંદર સામાન્ય કપડાં પહેરીને જતા.
કોઈ મોટો ભપકો કરીને જતા નહીં, પણ આજે તમે જુઓ કે અમે મોટે વધારે સારું કરી શકીએ તો અમે ગમે એ કરી શકાય, પરદેશમાં ફરી શકીએ છીએ, પણ ક્યારે કે પહેલા શરૂઆતમાં 1 લાખ રૂપિયા કેમ કમાવા એને માટેની આપણી પાસે તાકાત ઉતારવી છે. તમે વિચાર કરો કે જાતને અપગ્રેડ કરો, તમને કેટલું કેટલું નવું આવડે છે. દર રવિવારે તમારે રજા હોય તો રવિવારે તમે સાવ આરામ કરીને મજા કરો એમ નહીં, તમે કોઈને કોઈ ડાયરેક્ટ સેલિંગમાં નીકળી જાઓ. દર રવિવારે રોજના 2 થી 3 હજાર, એટલે કે 4 રવિવાર હોય તો 10-12 હજાર રૂપિયા રવિવારે કમાય માણસો. ઈચ્છો તો અપગ્રેડ થાવ, આવડત વધારો, કઈ વસ્તુ વેચી શકાય. મેં 60 વિડીયો આ આવડત વધારવા માટેના આપ્યા છે અને કેવી રીતે વ્યવસાય કરવો એના આપ્યા છે. તમે જરા જોવાનો પ્રયત્ન કરો. અને એ જ ભૂમિકાના સંદર્ભમાં આપણે જોઈએ તો બચત કરવી બહુ મહત્વની વાત છે, પાંચમો મુદ્દો છે. પણ એની રોકાણ ક્યાં કરવું? રોકાણ કરવા માટે મારે અત્યારે કંઈ જ કહેવું નથી, કારણ કે એને માટેની કેટલીક વ્યવસ્થા છે જે હું પછીના કોઈ વિડીયોમાં આપીશ. પણ અત્યારે માત્ર બે બાબતો આપી શકું કે નાની નાની બચત કરવી હોય તો તમે પોસ્ટ ઓફિસમાં કેટલી એ જોગવાઈ છે, અન્ય મ્યુચ્યુઅલ ફંડમાં પણ તમે રોકી શકો, જ્યાં તમને 7, 8, 9% સુધીનું વ્યાજ મળી શકતું હોય છે. વધારે વ્યાજ મળે એને માટે કોઈને ઉછીના પૈસા ન આપવા. કોઈ દિવસ જિંદગીમાં લોન કોઈ દી લેવી નહીં. હમણાં 5 વર્ષમાં એક પણ પ્રકારની લોન નહીં, બાઇકની લોન નહીં, ઘરની લોન નહીં, બીજી વસ્તુની લોન નહીં. કોઈ વ્યક્તિ આપણી પાસે એક પણ પૈસો માગતો ન હોવો જોઈએ. અત્યારે તો માત્ર ને માત્ર બચત કરવી જ, પૈસાના આપણે ભેગા જ કરવા છે. અને તમે જો દર વર્ષે, તમે જો દર મહિને 10,000 ફીસ કમાવાની શરૂઆત કરી દેશો, કોલેજના વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલ નથી, કોઈ તકલીફ નથી, તો તમે જનરલી 1000 રૂપિયા બચત કરી શકશો. બીજે વર્ષે તરત જ તમારી આવક વધવી જોઈએ. બીજે વર્ષે તમે એવો પ્રયત્ન કરો કે તમારી આવક 12થી 15 હજાર થાય. ત્રીજે વર્ષે એનાથી વધારે આવક કરો. બચત વધતી જશે, વધતી જશે, એનું વ્યાજ વધતું જશે, વધતું જશે. અને હું તમને કહું છું એમ 5 કે 7 વર્ષમાં તમે ઓછામાં ઓછા લાખપતિ એટલે કે લખપતિ બની જશો. અને પછી કદાચ એવું પણ બનશે કે મેં એવા પણ કેટલા જોયા છે કે 2 વર્ષમાં પછી કરોડપતિ બની ગયા હોય. પછી તો એ સ્કિલ તમને આવડી જશે.
એ આ વસ્તુ યાદ રાખજો કે તમારા બચતના પૈસા કોઈને પણ લોન પેટે આપવા નહીં. વધારે કોઈ વ્યાજ આપવા તૈયાર હોય તો પણ ન આપો, કારણ કે આ 5-7 વર્ષનો ગાળો તમારા માટે બહુ કિંમતી ગાળો છે અને આ તમારા માટે જોખમનો ગાળો છે. એક પણ ટકો જોખમ નહીં લેવાનું. આપણા પૈસા સરકારની ભૂમિકા ઉપરની કોઈ યોજના હોય એ સિવાય ક્યાંય પણ મૂકવાનો જોઈએ કોઈ પણ પ્રકારની. અલબત્ત સાહસ કરો તો પૈસાનું લોન વ્યાજ વધારે મળે. અત્યારે સાહસ ન કરાય. અત્યારે તો માત્ર એકદમ ચોક્કસપણે આપણને સમયે પૈસા મળી જતા હોય એવી જ વ્યવસ્થા કરવી જોઈએ. મિત્રો, એક જ છેલ્લી વાત કરી દઉં કે પૈસાદાર થવું, અમીર થવું એ આ સમયમાં જરાય મુશ્કેલ નથી. અત્યારે તમે બેકાર હો તોય વાત કરું છું, તમે જો થોડુંક કમાતા હો તો તમારા માટે વધારે સારી વાત છે, પણ તમે ન જ કમાતા હો, એક વાત હું કહી દઉં કે કોલેજમાં ભણતા ભણતા પણ કામની શરૂઆત કરી દો. તમે ગમે ત્યાં ભણતા હો, ભણવાનું ચાલતું જ રહેશે. તમારે કોઈ 80-90% માર્ક લેવાની કોઈ જરૂરિયાત નથી, કાંઈ વળવાનું નથી 80% માર્કથી. તમે માત્ર ને માત્ર 50, 55, 60% માર્ક લો, વ્યવસાય શરૂ કરી દો. ન ખબર હોય તો કોઈની પાસે માર્ગદર્શન લ્યો, મારી પાસે માર્ગદર્શન લેવા આવો. મેં આ બધી જ બાબતોમાંથી હું પસાર થયો છું અને એ તમને મારો અનુભવ હું તમને આપું છું. હું આજે પણ 12-12 કલાક કામ કરું છું, વળતર નથી લેતો, સમાજ માટે કામ કરું છું. પણ મેં 12-12, 14-14 કલાક સુધી મેં વ્યવસાયનું કામ કર્યું. સવારના વહેલા 6 વાગે નીકળી રાત્રે 10 વાગે ઘરે જાઉં. છોકરાઓ ઉઠ્યા ન હોય એ પહેલાં હું કામમાં લાગી જાઉં, છોકરાઓ સૂઈ જાવ ત્યારે હું ગયો હોઉં, છોકરાઓ માત્ર રવિવારે મળતા. આ પ્રકારની વાત હતી. મિત્રો, અમીર થવા માટે ભોગ આપવો પડશે. ચાલો, ભોગ આપવા તૈયાર હો. મારી પોતાની આંતરિક લાગણી છે કે મારી આસપાસના મારા સ્વજનો, મારા મિત્રો, મારા સગા સંબંધીઓ અને મારી સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓ બહુ સારી રીતે કમાય એવી લાગણી માટે મેં આ એક વિડીયો મૂક્યો છે, જેનો મહત્તમ ઉપયોગ કરો અને ખૂબ અમીર બનો એવી શુભેચ્છા.